Hi guys, good morning. સવાર પડી ગઈ છે. મહેસાણામાં કાલ સાંજે બે વાગ્યાથી થોડું વરસાદનું આગમન થઈ ગયું છે. થોડો થોડો વરસાદ આવે છે. પીહુન ને રૂહીને બધા જાગી ગયા છે, સ્કૂલે જવા માટે તૈયાર. Ruhi, good morning. Good morning. Good morning.
Morning, જય માતાજી.
Good morning you. ચા પીધી બેટા? ભયા, ગુડ મોર્નિંગ. ચમ પતંગ? ઉત્તરાયણ વગરનો પતંગ?
ક્યાંથી લઈને આવ્યો? તે તને કોને કીધું ટીકન લેવા જવાનું?
અત્યારે ચોમાસામાં ના ચગાવવા બેટા, વરસાદ ચાલુ નહીં થઈ ગયો, પતંગ પલળી જાય.
લઈને જતો રહ્યો.
મેં કીધે. ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ચા પી લઈએ હવે. પીહુ અને રૂહીને સ્કૂલે મેકવા જવું છે. રૂહી, જવું હોય સ્કૂલે? પીહુ, તારા? ચલો ફટાફટ નાસ્તો કરી લો, પછી હું તમને મેકી જાઉં. Good morning mummy. Mummy જાગી જશે ગાઈસ. ફ્રીજમાં હું ચા પીવાની, ફ્રીજમાં હું ગોતા નાસ્તો. હાય ગાઈસ, સાંજ પડી ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે અડદની દાળ અને બાજરીના રોટલા. વરસાદ પણ ગાઈસ આજે મહેસાણામાં પડ્યો છે. સૌરવ, વરસાદ કેવો પડ્યો?
ના એવું કે
સૌરવ, વરસાદમાં નાયો તો તું?
બોલ.
નાયો તો સૌરવ? હા, વરસાદ પડ્યો તો કે નતો પડ્યો?
હવે બોલ.
પડ્યો તો?
પડ્યો તો બોલ. હા.
પડ્યો તો હું
નહીં પડે,
હતી. વરસાદ વરસાદ મહેસાણામાં પડ્યો ગાઈસ?
જબરો પડે.
મહેસાણામાં અમારે વરસાદ પડી ગયો છે. હવે ચલો હવે જમી લઈએ.
શું લેવું?
અડદની દાળ ગાઈસ અને બાજરીના રોટલા. ઠંડુ વાતાવરણ હતું
કાતો નહીં હું હાલો
માટે ગાઈસ અડદની દાળ બનાવી છે.
ફોન.
સૌરવનો ફોન લેવો છે માટે રીસાણો છે. ફોન નહીં મળે ભાઈ, પહેલાં ખાઈ લો. નહીં ખાવું? પહેલાં ખાઈ લો તો ફોન મળે.
લેજે પેલો ફોન.
ગુડ નાઇટ કહી દે સૌરવ. ગુડ નાઇટ કે. ચલો ગુડ નાઇટ.